જય માતાજી મિત્રો, વિડીયો શેર કરી દેજો. હું છું આપનો Dilipsinh Solanki, ગામ નવાખલ. આજે આપણે વાત કરીશું જે પંચાયતની જમીનમાં અને પ્રાથમિક શાળા જોડે જે ભંડાર બનાવવાની વાત ચાલુ છે એના વિશે. તો વિડીયો શેર કરી દેજો, હું તમને બતાવું છું. આ છે નવાખલ પ્રાથમિક શાળા, ઓકલાવ તાલુકાના નવાખલ ગામમાં જે પ્રાથમિક શાળાની જોડે જે ભંડાર બનાવી રહ્યા છે એના વિશે આપણે તમને બતાવીશ કે આ આગળ જતા બાળકોને નડવાનું છે, એટલે કે વિદ્યાર્થીઓને આ નડે છે. કેમ કે ભંડાર બનાવી રહ્યા છે એટલે કે વ્યાજબી ભાવની દુકાન જે અનાજ વિતરણ કરે છે એ સરાની જમીન છે, પોતાની જગ્યા નથી. અને મેં એમને ગઈકાલે પણ જ્યારે એટો ઉતારતા હતા, આજે એટો ઉતારી છે, ગઈકાલે ઉતારતા હતા તો મેં ટ્રેક્ટર પાછું કાઢ્યું હતું કે ખરેખર પ્રાથમિક શાળા એટલે કે શાળાની જોડે તમે ભંડાર બનાવી શકો ના. કેમ બનાવી ના શકો? કારણ કે અહીંયા જો ભંડાર બનશે તો ગાડીઓ આવશે માલ ઉતારવા માટે, બીજું કે રેશન કાર્ડ ધારકો અહીંયા લેવા માટે આવશે ત્યારે અવાજ થશે એટલે વિદ્યાર્થીઓ ડિસ્ટર્બ થશે. એના કારણે મેં ગઈકાલે તલાટી સાહેબને પણ ના કીધું હતું કે અહીં ના બનાવી દેશો. તલાટી સાહેબે પણ ઘણી બધી વાર એમને કીધું જે બનાવતા હતા એમને કે ના બનાવશો, તેમ છતાં પણ એમને એટો અહીંયા ઉતારી છે અને ગડારા પણ ખોદ્યા છે અને બનાવવાનું કામકાજ ચાલુ કરવાના છે એવું મેં જાણ્યું છે. એટલે માટે મારે આજે વિડીયો બનાવવો પડ્યો. અને પ્રાથમિક શાળાની જોડે અહીંયા તમે જોઈ શકો છો આ ગડારા ખોદ્યા છે. આ જે પ્રાથમિક શાળાની દિવાલ છે, દિવાલને અડીને બનાવે છે ભંડાર, એટલે કે વ્યાજબી ભાવની દુકાન બનાવી રહ્યા છે. તે મેં ગઈકાલે પણ એમને ના જ કીધું હતું કે આ જગ્યાએ તમે ના બનાવી શકો. અને ખરેખર વ્યાજબી ભાવના દુકાનદાર એમને પોતાની જગ્યા નક્કી કરવાની હોય છે, પણ પંચાયતની જમીનમાં બનાવે છે. અને પંચાયતની જમીનમાં બનાવે તો પણ આપણે વાંધો નથી, પણ તમે કોઈને નડે ના, કાલે ઉઠીને આવનાર સમયમાં કોઈને નડે ના એવી જગ્યાએ બનાવો તો અમને કોઈ વાંધો નથી. પણ આ જે એક પ્રાથમિક શાળાની જોડે બનાવી રહ્યા છે એટલે કે આવનાર સમયમાં આખા ગામના, નવાખલ ગામના તમામના છોકરાઓ અહીંયા ભણવા આવવાના છે અને વિદ્યાર્થીઓને નડવાનું છે. કેમ નડવાનું છે? કારણ કે અહીંયા જો વ્યાજબી ભાવની દુકાન બનશે તો પહેલાં પહેલાં તો રેશન કાર્ડ ધારકો લેવા માટે આવશે ત્યારે ઘોઘાટ થશે, હોવા થશે. બીજું કે અહીંયા ગાડીઓ માલ ઉતારવા માટે આવશે, ચોખા છે, ઘઉં છે, દાળ છે, આ બધું અહીંયા ગાડીઓ ઉતારવા માટે આવશે એટલે છોકરાઓ જાય કઈ રેન, આ જગ્યા રોકાશે, ગાડી ઊભી હશે ત્યારે માલ ઉતારતા હશે ત્યારે વિદ્યાર્થીઓ પણ ડિસ્ટર્બ થશે. કેમ ડિસ્ટર્બ થશે? કે ગાડી અહીંયા ઊભી હશે, મોટી ગાડી હશે, આઈસરો આવે છે માલ ઉતારવા માટે, ત્યારે અહીંયા ઊભી રાખશે અને ઉતારશે એટલે વિદ્યાર્થીઓ અહીં રસ્તો જવાનો છે, જશે કઈ રેન?
એટલે મેં ગઈકાલે જ ના કીધું હતું, તલાટી સાહેબને પણ ફોન કર્યો હતો કે આ જગ્યાએ ખરેખર ભંડાર એટલે કે વ્યાજબી ભાવની દુકાન ના બનાવવી જોઈએ. અને તલાટી સાહેબ પણ વિચારે છે, તલાટી સાહેબ પણ કબૂલે છે કે વાત સાચી છે, આ જગ્યાએ ના બનાવવું જોઈએ. તલાટી સાહેબે ઘણી બધી એમને રજૂઆત કરી, જે દુકાનદાર અહીંયા ભંડાર બનાવવાનું વિચારે છે એમને તલાટી સાહેબે પણ ના કીધું છે કે ખરેખર આ પ્રાથમિક શાળાને અડીને તમે ભંડાર ના બનાવી શકો. તેમ છતાં પણ એ તલાટીનું પણ માનતા નથી ને અહીંયા ઈંટો આજે ઉતારી છે, તમે જોઈ શકો છો. ગઈકાલે જ્યારે ઉતારી હતી ત્યારે મેં ના કીધું હતું, પણ આજે ફરી પાછા સવાર સવારમાં આવીને ઉતારીને ગયા છે અને ગડારા ખોદીને એમને કામકાજ ચાલુ કરવાનું વિચાર્યું છે. અને ખરેખર ના બનાવે તો સારું, બાકી અહીંયા બનાવશે તો આવનાર સમયમાં તમામ વિદ્યાર્થીઓને નડવાનું છે. એ માટે એટલે મારે એવું મારો વિચાર છે કે વિદ્યાર્થીઓને નડે ના અને અહીંયા ભંડાર ના બનાવે, બીજી જગ્યાએ બનાવે. બીજી ગામમાં ઘણી બધી જગ્યાઓ છે જ્યાં આગળ તમે બનાવી શકો છો, પણ આ પ્રાથમિક શાળાને અડીને નહીં. અને આ ઓથો છે મિત્રો, તમે જોઈ શકો છો કે વ્યાજબી ભાવની દુકાન કેવી જગ્યાએ રાખે છે. આ ઓથામાં આ આગળ બધો ઓથો છે અને એવી જગ્યાએ વ્યાજબી ભાવની દુકાન બનાવી રહ્યા છે. તમે જોઈ શકો છો, કેમ ઓથે બનાવાય એ ખબર નહીં. ગામમાં ઘણી બધી જગ્યાઓ છે, એ આગળ એ ધારે તો બનાવી શકે છે અને પોતાની જગ્યામાં હોય છે, પણ ખરેખર પંચાયતની જમીનમાં નિહાળની દિવાલને અડીને જે વ્યાજબી ભાવની દુકાન બનાવી રહ્યા છે. મેં ગઈકાલે ના કીધું હતું, તેમ છતાં પણ ઈંટો અહીંયા ઉતારવામાં આવી છે, તમે જોઈ શકો છો. અને મારું એટલું જ કહેવાનું છે કે આ ભંડાર અહીંયા બનાવે ના, બીજી જગ્યાએ બનાવે, એ જ મારી વિનંતી છે. અને ગઈકાલે આપણે રૂબરૂ જ્યારે એટો ઉતારતા હતા ત્યારે મેં એમને ના કીધું હતું કે અહીંયા ના બનાવશો, કે આવનાર સમયમાં વિદ્યાર્થીઓને નડશે. તેમ છતાં પણ અહીંયા એટો ઉતારવામાં આવી છે. જય માતાજી મિત્રો. હવે આ તમે જોઈ શકો છો, આ પ્રાથમિક શાળા છે નવાખલ ગામમાં, જેની જોડે દિવાલને અડીને એક વ્યાજબી ભાવની દુકાન બનાવી રહ્યા છે. ગઈકાલે મેં ના કીધું હતું, તેમ છતાં પણ એ બનાવવા માટે ઈંટો પણ ઉતારી છે. ગઈકાલે જ્યારે ટ્રેક્ટર આવ્યું હતું ત્યારે એમને મેં ના પાડી હતી કે વિદ્યાર્થીઓના હિત માટે વિચારવું જોઈએ અને આવનાર સમયમાં વિદ્યાર્થીઓને નડશે કે આ તમે વ્યાજબી ભાવની દુકાન બનાવી રહ્યા છો એ.
તલાટી સાહેબે પણ ના પાડી છે, તેમ છતાં પણ એ બનાવવા માટે ઈંટો ઉતારી પાડી છે. તમે જોઈ શકો છો, ગડારા પણ ખોદી નાખ્યા છે.